નમસ્કાર મિત્રો, તો આજે આપણે વાત કરવાની છે પાટણના પટોળા વિશે. મિત્રો, ગુજરાતીની અંદર તમે ઘણા બધા ગીતો સાંભળ્યા છે કે પાટણથી પટોળા મોઘા લાવજો છે આજે. તો આજે આપણે જે પાટણનું જે વિશ્વ પ્રખ્યાત પટોળું છે એ કઈ રીતે બને છે, કેટલી પ્રોસેસમાં એને પસાર થવું પડે છે અને જે હાલ આ કારીગરો જે કામ કરે છે એ કેટલા દિવસ કેટલા મહિનાની અંદર એક પટોળો એટલે કે સાડી તૈયાર કરે છે, તમામ માહિતી આપણે આ વિડીયોમાં જોવાનું છે. એટલે મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયોને લાઇક કરજો. અને
પટોળાની મેઇન પ્રોસેસ છે. આ આ વ્હાઈટ છે ને, સાડીના ઊભા તાર તૈયાર કરી રહ્યા છે.
આ સારા તાર તૈયાર થઈ ગયા અને આ પ્રોસેસ પછી કઈ પ્રોસેસ આવશે?
હા, આ સાડીના તાર તૈયાર થયા પછી આમાં ડિઝાઇન બાંધવાનું શરૂ થશે.
હા
આપણે નોર્મલી કોઈ બી જગ્યાએ જઈએ ને તો પહેલાં શું થાય કે એકવાર ફેબ્રિક તૈયાર થાય, પછી એમાં પ્રિન્ટિંગ કરે, એમ્બ્રોડરી કરે, વર્ક કરે.
હા,
પણ પટોળામાં ઊંધી પ્રોસેસ છે. પહેલાં તાર ઉપર જ કલર્સને ડિઝાઇન કરવામાં આવે, પછી વણાટ કામ થાય. આ જે છે ને એ ફર્સ્ટ પ્રોસેસ છે, સાડીના ઊભા તાર તૈયાર કરવામાં આવે છે. કે આના પછી આ સાડીના તાર તૈયાર કર્યા પછી આમાં ડિઝાઇન બાંધવાનું શરૂ કરવું પડશે. તો પછી ડિઝાઇન બાંધવાનું બીજી જગ્યાએ કામ ચાલુ છે, એ ત્યાં તમને લઈ લો.
સમજાવે.
આ સિલ્ક છે ને ઓપન થાય છે.
તો મિત્રો, આપણે હાલ જે પટોળાની અંદર જે તાર વપરાય છે એ તારનું હાલ કામ થઈ રહ્યું છે. આપણે અહીંયા ખુદ હાજર છે. શું નામ છે તમારું?
રાજ.
રાજભાઈ હાજર છે. આપણે એમને જ પૂછીશું, કારણ કે એ આપણને સારી રીતે સમજાવી શકશે. તો આપણે આ દર્શક મિત્રોને સમજાવો કે કઈ રીતે શું થઈ રહ્યું છે.
આ જે છે ને હાલમાં કલરની પ્રોસેસ ચાલુ રહી છે. હાલમાં જે પટોળું છે ને એમાં પહેલાં ડિઝાઇન બાંધવામાં આવે, પછી વણાટ કામ આપે, વિવિંગ વણાટ કામ થાય.
હમ હમ હમ
એટલે આ હાલમાં ડિઝાઇન તૈયાર થયા પછી આ કલર કામ થઈ રહ્યું છે.
હા
એટલે હાલમાં જે આ જે તાર છે ને, આ જે સિલ્કના તાર છે, એમાં આ આટલી જગ્યામાં કલર થશે હવે.
હા, આટલી જગ્યામાં કલર થશે.
હા, આ ઉપર જે બાંધેલું છે ને એ ત્યાં કલર નહીં જાય. આ જે બાંધ્યા વગરનું જે છૂટક ભાગ છે ને ત્યાં કલર થશે.
એટલે આ ગરમ કરવું પડે આપણે પહેલાં.
હા, પહેલાં કલરને ગરમ કરી પછી એની પ્રોસેસ માટે તૈયાર કરી છે.
હા, અને આ પ્રોસેસ પત્યા પછી
આ પ્રોસેસ પત્યા પછી નેક્સ્ટ ફરી આને જે નેક્સ્ટ કલર આવતો હશે ને એના માટે ઓપન કરશે. આ જે ડિઝાઇન કલર છે, હાલમાં ફર્સ્ટ રેડ થઈ ગયો છે, રેડ પછી અહીંયા યલો થશે, ઓરેન્જ થશે, ગ્રીન થશે. જે પ્રમાણે હશે ને એ પ્રમાણે કલર ડિઝાઇન આમાં વધ્યા કરશે.
અને આપણા દોરો તમને દેખાય એ શેમાંથી બને, શું વસ્તુઓ?
આ જે છે ને એ સિલ્કનો તાર છે, અંદર જે દોરા છે ને એ સિલ્કના તારમાંથી પટોળું બનાવવામાં આવે છે. ને જે ઉપર જે કોટન આ જે બાંધેલું છે ને એ કોટનના દોરાથી એને કવર કર્યું છે, જેથી કરીને હાલમાં અમે કલર કરીશું ને તો આમાં કલર અંદર નહીં જાય.
હા,
ત્યાં અમે ઓપન કરીશું ત્યાં વ્હાઇટ જ હશે.
વ્હાઈટ હશે.
મિત્રો, પટોળાની અંદર જે તાર વપરાય એટલે કે જે દોરા વપરાય છે એમનું કલાકામ થઈ રહ્યું છે.
હા ભાઈ, જે કામ કરી રહ્યા છે ને, હાલમાં ફર્સ્ટ બેકગ્રાઉન્ડ કલર આનો રેડ કરવાનો હતો, એ રેડ કલર થઈ ગયો છે. તો હવે ફરી એને લાકડાની પટ્ટી ઉપર ચડાવીને પછી એને રેડ પોર્શનને પાછો કવર કરશે. નેક્સ્ટ યલો આવતો હશે તો યલો પોર્શન ઓપન કરશે. આમાંથી જેટલા કલર આવે ને એટલી વાર એને ઓપન કરે, એટલી વાર ટાઈ કરે, એટલી વાર ડાઈ કરે, એ પ્રોસેસ ચાલ્યા જ કરશે. નીચે આપણે જે સાડીના તાર તૈયાર કર્યા છે ને, એના પછી આ સાડીના આડા તાર છે. આમાં અમે શું કરીશું, ફર્સ્ટ હાલમાં હવે ગ્રાફિક્સ તૈયાર કર્યા પછી આમાં ડિઝાઇન બાંધવાનું શરૂ કર્યું છે. તો માની લો કે ગ્રાફિક્સમાં ફર્સ્ટ બેકગ્રાઉન્ડ કલર આનો રેડ છે, તો રેડ સિવાય યલો, ગ્રીન, ઓરેન્જ એ બધા દોરાને અમે કવર કરી લીધા છે. બધા જ કલર કવર કરી દીધેલા. હવે આ ફર્સ્ટ કલર માટે તૈયાર થઈ ગયું છે, એટલે હવે આમાં ફર્સ્ટ બેકગ્રાઉન્ડ કલર રેડ કરવાનો છે, તો રેડ માટે ઓપન, આ જેટલું બી ઓપન ભાગ છે ને ત્યાં રેડ કલર થશે.
કઈ જગ્યાએ રેડ કલર થશે?
આ જે ઓપન તાર છે ને, 200-300 તાર ડિઝાઇનના તૈયાર કર્યા છે, એ દરેક તારમાં રેડ કલર થશે.
હા હા. હવે આ એક જ આ દોરી છે, એમાં કેટલા તાર આવે આ એક જ ભાગમાં?
આ જે બંચ બનાવેલા છે, અલગ અલગ ડિઝાઇનના અલગ અલગ મેઝરમેન્ટ હોય, એ પ્રમાણે આમાં 100 બી હોય, 150 હોય, 200 હોય, 300 તાર બી હોઈ શકે.
હા,
એ ડિઝાઇન.
એટલે અલગ જેવી ડિઝાઇન હોય એ પ્રમાણે તાર હોય.
હા,
પછી આના પછીની કઈ પ્રોસેસ છે?
આના પછી હવે આ જે ડિઝાઇન તૈયાર થઈ ગઈ છે, હવે આ કલર ડાઈ માટે જશે. આ બધા જ કલર્સ થઈ ગયા ને એટલે આખી ડિઝાઇન તમને ઓન સેટ દેખાતી હશે. આજે તમને દેખાતું હશે કે લહેરિયાની ડિઝાઇન છે, એ પ્રમાણેની આની આ બધા જ કલર્સ થઈ ગયા છે.
હા, આ કલર થઈ જાય.
હા,
અને આના પછીની પછી કઈ પ્રોસેસ આવશે?
હવે આના પછી એક એક તાર અલગ કરી આમાંથી પછી વિવિંગ વણાટ માટે જશે.
અલગ અલગ તાર કરીને વણાટ માટે જશે.
હા, આ બધા જ તારમાંથી એક એક તાર દોરો અલગ થશે ને પછી વિવિંગ માટે જશે.
અંદાજે માર્કેટમાં આનો કેટલો ભાવ હશે એમ પટોળું બની તૈયાર થઈ જાય એટલે?
પટોળોનું પ્રાઇસ છે ને 1.25 લાખ 1.5 લાખથી સ્ટાર્ટ થાય, પછી જેવી ડિઝાઇન હોય
ડિઝાઇન ઉપર જાય.
મિનિમમ 1.25 લાખ 1.5 લાખથી સ્ટાર્ટ થાય છે.
અને પટોળાના ખાસ કરીને તમારે સૌથી વધારે ઓર્ડર કયા રાજ્ય કે કયા દેશના હોય છે?
મોસ્ટ ઓફલી તો અમારે વધારે તો ગુજરાતમાંથી જ વધારે ચાલે છે.
હા, અને બારે કોઈ વિદેશી કન્ટ્રીના?
વિદેશમાં બી આપણે ઘણા બધા એવા ક્લાયન્ટ છે કે જે વિદેશમાં બી આપણા પટોળા પહેરતા જ હોય છે.
અને કોઈ પણ વ્યક્તિને પટોળાનો ઓર્ડર કરવો હોય કદાચ મંગાવવું તો કઈ રીતે મંગાવી શકે? તમારો કોઈ નંબર હોય, એડ્રેસ હોય તો બોલી શકો છો.
હા, જે અમારું એડ્રેસ છે ને Patan Patola farm house, Patipar gate,
હા, અને કોઈ વેબસાઇટ હોય, કોઈ નંબર હોય તો બોલી જાઓ અંદર.
outside Patipar gate. એ હું તમને વિઝિટિંગ કાર્ડમાં આપું છું, એમાંથી ચેક કરી લો.
તમે જોયું છે કે આ ઊભા તારમાં જે કલર થઈ ગયો છે, બરાબર. પછી એના પછી શું હોય છે, એક બીજી પ્રોસેસ હોય છે કે વિવિંગ કરવા. વિવિંગ કરવા માટે આવે છે તો ઊભા તારને આવી રીતે કરવામાં આવે છે આ તોર ઉપર, અને પછી એમના પછી વિવિંગ કરવાનું આવે છે. તો વિવિંગની જુઓ, આ વિવિંગની પ્રોસેસ છે કે એમાં કેવું હોય કે આ જે શટર છે ને, શટરમાં બોબિન હોય છે, બોબિનના ભાગ હોય છે કે 30 તારનું 30 ભાગનું બોબિન હોય, 65 ભાગનું બોબિન, એ ટાઈપનું બોબિન હોય છે. એ બોબિન અહીંથી શટરમાં મૂકવામાં આવે છે. શટરમાં રાખી અને અહીંયા નીચેથી એક માણસ થ્રો કરે છે, તો અહીંયા વ્હાઇટ પોર્શન, ત્યાં વ્હાઇટ પોર્શન બંને પકડે છે. પકડ્યા પછી આનાથી શું ક્રોસ કરવામાં આવે. ક્રોસ થઈ ગયા પછી પેલી પટ્ટી છે ને, જે વી કહેવાય છે એને, એ પટ્ટી બી અંદર નાખીને તારને બેસાડવામાં આવે છે.
આ લુક છે ને પાટણના પટોળા સિવાય.
આ વિવિંગ પછી બીજી પ્રોસેસ આવે છે. આ બીજી પ્રોસેસ એમાં કેવું કે વિવિંગ કરીએ એ ટાઈમે આડા તારનું વિવિંગ થતું હોય છે. જે વિવિંગના ટાઈમે આડા તારનું વિવિંગ થાય છે ને, તો એના કારણે ઊભા તારનું પ્લસ માઇનસના કારણે અંદર બહાર રહી જાય છે. તો એને બીજી પ્રોસેસમાં આવે છે કે તાર એડજસ્ટમેન્ટ કરવાનો, જે ઊભા તારની પ્રોસેસ હોય છે, જે દરેકની એક એક તારને આ વેલણથી ખેંચીને હરખો કરવાનો, આને વેલણ કહેવાય છે. આને વેલણ કહેવાય છે.
અને આ એક ઓને વેલણ કહેવાય. અને એક આ જે પટોળું બનતા કેટલો અંદાજે સમય લાગે?
આ એક પટોળું બનતા 6 મહિના લાગે.
એક પટોળું બનતા 6 મહિના લાગે છે.
6. હા, ટાઈટ રહી ગયો હોય તો લૂઝ થઈ ગયો તો એ તારને એડજસ્ટમેન્ટ કરે છે. આ ત્રીજી પ્રોસેસ છે. એમાં કેવું હોય કે ઊભા તાર અને આડા તાર બંનેને મેચ કરવાનો.
હા,
દેખો, આ મગજ દેખો કે આ જીગ જેગ જેવું કેવું દેખાય છે, નથી સેટ થાય. પછી આ દેખો, હા, ઊભા તારને આડા તારને મેચ કરવાની પ્રોસેસ.
ઊભા તારને આડા તારને મેચ કરવા માટે.
અને આ જે લૂમ છે આખી
અને આની લેન્થ કેટલી હશે, કેટલી પહોળાઈ ને કેટલી લંબાઈ હશે અંદાજે?
સાડી છે ને 5.5 મીટરની સાડી અને પન્નો 48નો.
હા, સાડી, આ સાડી.
એક જ હતું, તમે ભાઈ આવો.
જય જય રામ.
આજે છે ને એ ઓરિજિનલ ડબલ ઇકત પટોળું છે.
આ ઓરિજિનલ.
આ ઓરિજિનલ ડબલ ઇકત પટોળું, પાટણનું પટોળું છે.
હા,
આમાં છે ને બન્યા પછી કોઈ બી સાઈડ પહેરી શકાય, કેમ કે બંને તારમાં પહેલેથી કલર્સને ડિઝાઇન કરવામાં આવે.
હા, બંને સાઈડ પહેરી શકાય.
હા, આમાં ઊંધું સીધું બન્યા પછી અમને બી ખબર ના પડે કઈ ભાગ ઉલટી કઈ ભાગ સીધી.
હાલ તમને જે બનાવ્યું કારીગર એને પણ ખબર ના પડે ઊંધું ખાવડું.
હા, એને બી ખબર ના પડે કઈ ભાગ ઉલટી કઈ ભાગ સીધો, કેમ કે બંને તારમાં પહેલેથી કલર્સને ડિઝાઇન કરે પછી વણાટકામ કરે. જો આ રીતે દોરામાં જ કલર્સને ડિઝાઇન કરવામાં આવે.
દોરાની અંદર.
હા,
તો
એટલું જ માપસર ગણતરી પ્રમાણે કલર્સને ડિઝાઇન કરે કે ઊભા દોરામાં અહીંયા રેડ પોઈન્ટ જોઈએ છે તો આડા દોરામાં બી ત્યાં ને એટલે જ આવવો જોઈએ.
મિત્રો, તમે જોઈ શકો છો કે તમામ પ્રોસેસ પત્યા પછી ઓલરેડી પટોળું આ રીતે બનીને તૈયાર થઈ જાય છે. ને હાલ આ પટોળા ભારત ગુજરાત નહીં પણ હાલ પૂરા વિશ્વની અંદર પ્રખ્યાત છે તેની કલા. પટોળા હાલ લાસ્ટ કિંમત ને ઊંચામાં ઊંચું કેટલી કિંમત સુધીનું મળી રહે?
સ્ટાર્ટિંગ રેન્જ 1.25 લાખ 1.5 લાખથી સ્ટાર્ટ થાય, પછી 7થી 8 લાખ સુધીના હોય છે.
1.5 લાખથી શરૂઆત થાય ને છેલ્લે લાસ્ટ 7થી 8 લાખ સુધી જાય.
હા, મિનિમમ 7થી 8 લાખ સુધી.
હા, બધા પટોળા પડ્યા. મિત્રો, તમે અહીં જોઈ શકો છો, અહીંયા અલગ અલગ જાતના પટોળા પડ્યા છે,
એમાં દુપટ્ટા, પર્સ, બટવા, વોલેટ એ બધી જ આઈટમ આપણે બનાવીએ.
અલગ અલગ આઈટમ. આમાંથી મૂકામાં મૂકું પટોળું કયું છે? આમાં મૂકામાં મૂક.
આ બધા સિંગલ વિકેટના છે.
હા, સિંગલ જ છે.
હા,
તો તમે અહીં જોઈ શકો છો કે 200થી 300 વર્ષ જૂના પટોળા ફ્રેમની અંદર સંગ્રહી રાખ્યા છે, જેથી બીજા લોકો જોઈ શકે.
જે બી પટોળા છે 300 વર્ષ, 100 વર્ષ, 150 વર્ષ જૂના પટોળા છે.
અહીંયા આ રહ્યું 300 વર્ષ જૂનું છે, પેલું 100 વર્ષ જૂનું, આ 150 વર્ષ જૂનું.
હા, 100, 150 વર્ષ. એટલે આ જે પટોળાની એટલે આ એટલા માટે ફ્રેમ કરેલા છે કે જે બી પટોળું બને ને એ સિલ્ક મટીરિયલમાં બને ને પટોળાની લાઈફ આપણે 80-100 વર્ષ સુધી પહેરી શકો, 200-300 વર્ષ સુધી આને ફ્રેમ બી કરી શકાય.
હા હા,
એટલે ગુજરાતીમાં એક કહાવત છે, પડી પટોળે ભાત ફાટે પણ ફીટે નહીં. એકવાર કપડું ફાટી જશે પણ એના ઉપર જે ડિઝાઇન ને કલર્સ છે ને એ વર્ષો સુધી એવા ને એવા જ રહેશે.
પણ ભાત ના એ નહીં જાય. અને પટોળાને એવું કે તમે જેમ જૂનું થાય એમ ભાવ એનો વધારે આવે એવું ખાવ. પછી
કોઈ બી તમે કાપડ ખરીદો એની રીસેલ વેલ્યુ ના આવે પણ પટોળાની આવે.
અહીંયા જો સોનિયા ગાંધી છે, આપણે ભૂતપૂર્વ પૂર્વ વડાપ્રધાન. પછી અહીંયા છે હવે મનમોહનસિંહ,
આનંદીબેન,
અરે આનંદીબેન પટેલ,
હા, ઓમપુરી અને દીપ્તિ નવલ.
ઓમ પર 50 નવા.
વધુ માહિતી માટે આપેલ એડ્રેસ કે વેબસાઇટ ઉપર જઈને વિઝિટ કરી શકો છો. તો મિત્રો, આ વિડીયોમાં આટલું જ અને ફરી મળીશું આવા નવા વિડીયો સાથે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયો તમે જોઈ શકો. આભાર.